Valsad ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ હોસ્પિટલનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. મુખ્યમંત્રીશ્રીએ cath lab, general OPD, GI endoscopy OT, surgical ICU અને ઇમરજન્સી રૂમ સહિતની વિઝિટ લીધી. વલસાડ, તારીખ 2 ફેબ્રુઆરી. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રવિવારે વલસાડના નેશનલ હાઈવે નંબર 48, પારડી પાનેરા ખાતે સ્થિત 188 બેડની અત્યાધુનિક multi super speciality hospital Valsad institute of medical સાયન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, ઉમરગામના ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકર, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વલસાડના ગુંદલાવ હેલીપેડ પર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આગમન થતા અતુલ કંપનીના એમડી સુનિલભાઈ લાલભાઈ, ડાયરેક્ટર વિવેક ગદ્રે, જનરલ મેનેજર ગૌતમ દેસાઈ, જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા સહિતનાઓએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. Valsad institute of medical science હોસ્પિટલની તકતીનું મુખ્યમંત્રીશ્રીએ અનાવરણ કરી રિબિન કાપી હોસ્પિટલનું લોકાર્પણ કર્યું હતું. સાથે જ હોસ્પિટલની મેનેજમેન્ટ ટીમના હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ હોસ્પિટલની મુખ્ય સુવિધાઓ પૈકી તબીબી, સર્જિકલ, કાર્ડિયાક અને આઇસોલેશન કેસો માટે 12 બેડના એનઆઈસીયુ અને આઇસોલેશન આઈસીયુ સાથે 34 બેડના આઈસીયુ જેવા વિશિષ્ટ ઇન્ટેન્સિવ કેર યુનિટ, અદ્યતન diagnostic cath lab, surgical infrastructure, general OPD, emergency room તથા modular operation theatre, mammography, digital X-ray, CT scan અને એમઆરઆઈ સુવિધાઓ સાથે રેડિયોલોજી વિભાગની પણ મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીશ્રીએ હોસ્પિટલની મેનેજમેન્ટ ટીમ અને તબીબો સાથે ફોટો સેશન કરાવ્યું હતું. આ પ્રસંગે અતુલ ફાઉન્ડેશનના ચેરમેન વિમળાબેન લાલભાઈ, વીઆઈએમએસના ચેરમેન ડોક્ટર સંદીપ દેસાઈ, સીઈઓ અદિતિ દેસાઈ, વીઆઈએમએસના ડાયરેક્ટર નિષ્ઠા લાલભાઈ, વીઆઈએમએસના ડાયરેક્ટર ભરતભાઈ દેસાઈ, વીઆઈએમએસના ડાયરેક્ટર ડોક્ટર સુનિલ ચોકસી અને વીઆઈએમએસના ડાયરેક્ટર અજીતસિંહ બત્રા ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હોસ્પિટલમાં general medicine, paediatrics, gynaecology, orthopaedics, ENT અને અન્ય સુવિધાઓ સહિત તબીબી વિશેષતાઓની વિશાળ શ્રેણી પૂરી પાડે છે. વધુમાં તે કાર્ડિયોલોજી, ન્યુરોસર્જરી, યુરોલોજી, હેમેટોલોજી અને ઓન્કો સર્જરી જેવા ક્ષેત્રોમાં સુપર સ્પેશિયાલિટી સેવાઓ પ્રદાન કરશે. અન્ય નોંધપાત્ર સુવિધાઓમાં અલ્પ રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા દર્દીઓ માટે તૈયાર કરાયેલ cancer care unit, trauma centre, stroke unit, blood storage અને ડાયાબિટીસ સેન્ટરનો સમાવેશ થાય છે.